નમસ્કાર મિત્રો, એલઆરડી એટલે કે લોકરક્ષક દળની પોલીસ કોન્સ્ટેબલની આજે છ એક બે હજાર ઓગણીસના રોજ જે પરીક્ષા યોજાઈ એના મિશ્ર પ્રતિભાવો મળ્યા છે. કોઈ કહે છે કે પેપરમાં રિઝનિંગ વધારે પૂછ્યું, કોઈ કહે છે બહુ જ મજા આવી ગઈ. આમ જોવા જઈએ તો એકંદરે આ જે પેપર પૂછાયું છે એ એકદમ સરળ છે. રિઝનિંગમાં થોડા વધારે પ્રશ્નો પૂછ્યા છે એવું કહી શકાય, પણ મૂળભૂત રીતે બે ચેપ્ટરને સારી રીતે કવર કર્યા છે. એક તો કોડિંગ ડીકોડિંગ અને સંબંધ અંગેના પ્રશ્નો. ડાયરેક્શનનો પણ પ્રશ્ન છે, પરંતુ એ લગભગ તમામ વિદ્યાર્થીઓને આવડ્યો જ હશે. તો જેણે પણ crack gpsc એપ્લિકેશનમાં રિઝનિંગ અંગેનો કોર્સ ખરીદેલો હતો અથવા લીધેલો હતો, એ લોકોના રિપ્લાય ખૂબ જ સરસ છે કે સાહેબ, આ કોર્સ અમને ખૂબ જ ઉપયોગી નીવડ્યો, નહીં તો અમારું લગભગ આ એવું કહી શકાય કે વીસ બાવીસ માર્ક્સનું જે પૂછ્યું છે એમાંથી અમે આટલો સ્કોર ન કરી શક્યા હોત. એટલે ખાસો બધો ઉપયોગી થયો એ જાણીને અમને આનંદ થયો અને સરસ રીતે એમાં ટોપિક વાઇઝ તમામ મુદ્દાઓને આપણે ક્લિયર કરેલા છે કે જે આજે એક્ઝામમાં પૂછાયા. આપણે આજે પેપર સોલ્વ કરવાનું છે અને ખાસ કરીને એમાં રિઝનિંગના મુદ્દાઓને કવર કરીએ છીએ. મારી પાસે જે પેપર છે એમાં પહેલો જ સ્ટાર્ટિંગ જ રિઝનિંગથી થાય છે. એમાં પહેલો પ્રશ્ન છે સીએટી એને એક્સ ઝેડ જી લખાય છે, સીએટી એને એક્સ ઝેડ જી લખે છે, બીઓએટી બીઓએટી વાય એલ ઝેડ જી લખાય છે, તો ઈ ડબલ જીને શું લખાય? હવે અહીંયા માત્ર સોલ્યુશન જ નથી જોવાનું, કેટલા ઝડપથી આપણે આન્સર આપી શકીએ અથવા તો કયા મુદ્દાઓને ટાળવા એ આપણે શીખવાનું છે. ખાસ તો સોલ્યુશન તો તમામ લોકોને ઘરે બેઠા પણ ક્યાંક મળી ગયું હશે કે આપણે આમ કર્યું હોત તો આમ થાત, પરંતુ સમય બચાવવો એ ખૂબ જ જરૂરી છે. એક જ કલાકમાં આ તમામ પ્રશ્નોને અને એમાં પણ આટલું બધું રિઝનિંગ જો આપી દેતા હોય તો એમાં સમય કેવી રીતે બચાવવો એ મહત્વનો છે. એટલે આપણે જસ્ટ જોઈએ, સોલ્વ કરીએ કે સીએટી એક્સ ઝેડ જી. હવે અહીંયા જોશો એટલે તરત ખબર પડશે કે પહેલાં કંઈક ને કંઈક હિન્ટ તો તમને કોડિંગ ડીકોડિંગમાં મળી જ જતી હોય. અહીંયા જોશો એટલે તરત ખબર પડે એ અને ઝેડ, તો તરત એટલી તો ખબર પડવી જોઈએ કે એ પહેલો આવે ને ઝેડ છેલ્લે આવે, એટલે કે અહીંયા એબીસીડી સવડી છે, અહીંયા એનાથી ઊંધી છે.
એટલે આ એક હિન્ટ મળી. હિન્ટ મળી એટલે તરત જ હવે ચેક કરવાનું કે સી આગળથી કયા નંબરે આવે? ત્રીજા નંબરે. અને છેલ્લેથી ચેક કરવું હોય કયા નંબરે આવે તો સત્યાવીસમાંથી બાદ કરી દેવાનો. સત્યાવીસમાંથી બાદ કરો એટલે ચોવીસ, અને તમને ખ્યાલ છે કે ચોવીસમાં નંબરે શું આવે? એક્સ આવે. એટલે અહીંયા ખાતરી થઈ ગઈ કે ઊંધી એબીસીડી છે. જસ્ટ આને ખાલી ચેક કરવાનો, ટી એ વીસમા નંબરે આવે તો સત્યાવીસમાંથી વીસ બાદ કરો એટલે સાતમા નંબરે શું આવે? જી આવે. એટલે આ વસ્તુને અહીંયા છોડી દીધી, તરત ખબર પડી ગઈ કે આપણી પાસે સવડી એબીસીડી અને ઊંધી એબીસીડી છે. આગળથી પહેલો તો છેલ્લેથી પહેલો, આગળથી બીજો, છેલ્લેથી બીજો, આ પેટર્ન ખબર પડી ગઈ. હવે પ્રશ્નમાં સેકન્ડ પણ આપ્યું છે બીઓએટી અને L Z A Y L Z G આ આપ્યું છે. હવે અહીંયા ખાલી આટલી નજર કરો કે પહેલું એ આગળથી બીજા નંબરે છે તો પાછળથી બીજા નંબરે યસ વાય ઝેડ બીજા નંબરે આવે છે. એનો અર્થ કે આ પણ પરફેક્ટ ઉદાહરણ છે અને પેટર્ન સેમ છે. ક્યારે પણ સેકન્ડ જે આપ્યું હોય એને સોલ્વ કરવાનો ટ્રાય નહીં કરવાનો, નહીં તો તમારો સમય બગડશે. એટલે આ એક થોડુંક આમ તમને હિન્ટ આપવા માટે હોય અને બીજી વસ્તુ કહી શકાય કે સમય બગાડવા માટે હોય. નહીં, ખાલી આપણે જોઈ લીધું કે યસ આવું જ કહેવા માંગે છે, એટલે આ સેમ વસ્તુ પેટર્ન હોવાની, એટલે આ ભાગ તમારે હંમેશા છોડી દેવાનો એક્ઝામમાં. હવે પ્રશ્ન પૂછ્યો છે ઈ ડબલ જી. અહીંયા પણ સોલ્યુશન લાવવામાં વધારે વાર નથી લાગવાની, કારણ કે તમારે એક જ વસ્તુ જોવાની છે. જો જી જી ક્યાં આપેલો છે? અહીંયા પણ આપેલો છે, અહીંયા પણ આપેલો છે. જી ટીની ઓપોઝિટમાં જી આવે છે, જીની ઓપોઝિટમાં શું આવવાનું? ટી આવવાનું. તો તમને આ બે તો ઓપ્શન મળેલા જ છે કે ડબલ ટી તો આવશે જ, કારણ કે ડબલ જી છે. ફાઇન્ડ શું કરવાનું? ઈ જ. હવે ઓપ્શન ઉપર નજર કરીએ તો વી ડબલ ટી અને you double T આ બે ઓપ્શન આપેલા છે. વી ડબલ ટી અને you double T, આ બેમાંથી કોઈ એક ઓપ્શન હશે. હવે જસ્ટ ચેક કરો, ઈ એટલે આગળથી પાંચમા નંબરે, પાંચમા નંબરે ઈ આવે તો સત્યાવીસમાંથી બાદ કરો એટલે શું આવે? સત્યાવીસમાંથી પાંચ થાય તો બાવીસ, અને બાવીસમાં નંબરે હંમેશા શું આવે? વી આવે. મળી ગયો તમને આન્સર. એટલે થોડી સ્પીડ રાખવાની અને તમામ વસ્તુને ચેક કરવાની અને ન જોઈતી વસ્તુને છોડવાની. તો પહેલાનો સાચો જવાબ છે વી ડબલ ટી, એટલે અહીંયા સી ઓપ્શન આપેલો છે. સેકન્ડ પ્રશ્ન જોઈએ, બીઈડી બીઈડી એને લખાય છે ડી જી એફ વડે. સીએચએઆઈઆર સીએચએઆઈઆર ચેરને લખાય છે ઈ જે સી કે ટી, અને આપણે લખવાનું છે W I N D O W ને કેવી રીતે લખાય, એટલે અહીંયા ક્વેશ્ચન છે.
હવે તરત જ અહીંથી પાછું તરત ખબર પડે કે અહીં જોશો એટલે બી અને ડી નજીક નજીકનો છે, તો અહીંયા જો બી એક છોડી દો, સી છોડી દો, ડી આવ્યો, ઈ એફ છોડી દો, જી આવ્યો. મીન્સ એક છોડી અને એક લખવાના છે, ડી ઈ એફ. પેટર્ન ખબર પડી ગઈ. અહીંયા ખાલી એક જ ચેક કરવાનું, સી ડી ઈ, પરફેક્ટ. છોડી દો એને, કારણ કે તમને ખબર પડી ગઈ કે આમાં પેટર્ન આવી છે, એક છોડી અને પછી લખવાનો છે, તો આ ભાગને છોડી દેવાનો. તમારે એક ખાલી ચેક કરી લેવાનું કે આ ઉદાહરણ જ છે ને, તો આ ઉદાહરણ આપેલું છે, આમાંથી કંઈ પકડવાનું નથી. હવે તરત જ ક્વેશ્ચન જુઓ એટલે અહીંયા એક છોડવાનો છે, ડબલ્યુ એક્સ છૂટી જાય, ડબલ્યુ એક્સ તો વાય આવે, I J K N O P D E F O P Q W. છે જ જો, બહુ મહેનત નહીં કરવાની. Y K P F Y K P F Q Y તમારો ઓપ્શન છે, તો આ ઓપ્શન સાચો આપવાનો છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, એક્ઝામ. થર્ડ ક્વેશ્ચન પણ ડીકોડિંગ કોડિંગ ડીકોડિંગને લગતો જ છે. એક્ઝામને ડી ડબલ્યુ ઝેડ એલ થી લખાય છે. Exam D W Z L લખાય છે. C O P Y C O P Y કોપીને B N O X લખાય છે. તો પેજને શું લખાય, પેજને કેવી રીતે લખી શકાય, કેવી રીતે લખાય એવો પ્રશ્ન પૂછ્યો છે. સેમ વસ્તુ અહીંયા આગળ જોઈએ એવો જ પ્રશ્ન છે, પરંતુ કંઈક ઊંધું છે. જો D E W X Z Z A A B C D પૂરી થાય, પરંતુ સ્ટાર્ટિંગ પાછું ગોળ ફરવા જાઓ તો એથી થાય, એલ પછી એમ, મતલબ કે ઊંધું આવે છે. જસ્ટ જોઈ લો, યસ, એક્સ પછી વાય, છોડી દો આને, કારણ કે એક પેટર્ન ઉદાહરણ તરીકે આપેલી છે. બીજી વાર અહીંયા શું કરવાનું છે, તો આ બાજુથી આમ આવવાનું છે અથવા તો આની પહેલાનો લેવાનો છે. તો પી પહેલા શું આવે, ઓ આવે. આમ જોવું તો આમ, નહીં તો ઓપ્શનથી જ સીધું લેવાનું આને, એટલે તમને ખૂબ જ સરળ પડે. એ કોના, એ તો આપેલો જ છે, જુઓ ઝેડ, પી પણ આપેલો જ હતો, ઓ આવે, જી, જી નથી, પરંતુ જી કોના પહેલા આવે અથવા તો કોના પછી આવે, આમ લો તો A B C D E F અને G E A B C D E, તો O Z F D, O Z F D, આમાં એ ઓપ્શન છે, એ સાચો જવાબ છે. સનને ક્યુ એસ એલ લખાય. આગળનો પ્રશ્ન, એસ યુ એન, સનને ક્યુ એસ એલ લખાય છે. એમ ડબલ ઓ એન મૂનને કે એમ એમ એલ લખાય છે. તો અર્થને શું લખાય?
E R T H, અર્થને કેવી રીતે લખાય? હવે જુઓ, અહીંયા સેમ વસ્તુ આગળ જોઈએ એ પ્રમાણે જ છે, પણ કંઈક તરત ખબર પડે એવો ભાગ આ છે. એલ એમ છોડ્યો, એન આવ્યો. જો એસ ટી છોડ્યો, યુ આવ્યો, ક્યુ આર છોડ્યો, એસ આવ્યો. મતલબ કે એક છોડી અને આ બાજુ આવવાનું છે. સેકન્ડ શું આપ્યું છે જોઈ લો, એલ એન, મતલબ કે પેટર્ન સેમ છે. આ ભાગને ચેક કરવા નહીં રહેવાનો ક્યારેય પરીક્ષામાં, ખ્યાલ આવી ગયો એટલે પૂરું થઈ ગયું. હવે અર્થને કેવી રીતે લખાય? E R T H. આમ જોવા જાઓ તો કોઈ રિપીટ થતા હોય એવા મોટા ભાગના કોઈ છે જ નહીં, તો પછી તમારે ખાલી ફાઇન્ડ કરવાનું છે કે આમ થઈ એક છોડી અને અહીંયા આવવાનું છે. એટલે આ વસ્તુ તમને ઓપ્શન પરથી ખૂબ જ સરળ પડે પાછું આવવું હોય ત્યારે. ઓપ્શનને ચેક કરી લેવાના. અહીંયા સાચો જવાબ C Y P R F છે, C Y P R F. Option પરથી જવાનો ફાયદો એ છે કે ઊંધી જ્યારે એબીસીડી બોલવી હોય ત્યારે સરળ પડે. અહીંયા જુઓ, C D E Y Z A P Q R, R S છોડો ટી, એફ જી છોડો એચ, એટલે કે આ ઓપ્શન સાચો છે, C Y P R F. ચલો, એના પછી પણ કોડિંગ અને ડીકોડિંગનો છે, પરંતુ એકદમ સરળ પ્રશ્ન છે. L I M C A Limca, એને A C M I L લખાય છે, તો F A N T A ફેન્ટાને શું લખાય? લગભગ મોટા ભાગના સ્ટુડન્ટ્સે જેણે પણ રિઝનિંગ એટેમ્પ કરવાનો ટ્રાય કર્યો હશે એણે આ ક્વેશ્ચન ચોક્કસ સોલ્વ કર્યો હશે. સિમ્પલ છે, આમાં કશું હતું જ નહીં. L I M C A એને ખાલી ઊંધું જ લખ્યું છે, એનું મિરર ઇફેક્ટ પણ નથી, એટલે કે એનો જે દર્પણ પ્રતિબિંબ છે એવું પણ નથી, માત્ર ઊંધું જ લખ્યું છે. તો લિમ્કા આમથી સ્ટાર્ટ કર્યું છે, આમથી સ્ટાર્ટ કર્યું છે, તો ફેન્ટા આમ છે, તો F N T A, F A N T A માત્ર લખવાનું જ છે ઊંધું, એટલે કે A T N A F, A T N A F, આ ઓપ્શન તમારો સાચો છે. નેક્સ્ટ અર્થક્વેક, અને લગભગ મોટાભાગની વર્ગ ત્રણની જે આવી લોકરક્ષક દળની કેવી પરીક્ષાઓ હોય છે એમાં આ પ્રકારનો પ્રશ્ન વારંવાર પૂછતા જ હોય છે. અર્થક્વેક અર્થક્વેક ને M O G P E N M O G P E N J O S M લખાય છે, તો E Q U A T E equate એને શું લખાય? સિમ્પલ એકદમ પ્રશ્ન છે, કશું કરવાનું નથી. તમે જુઓ, ઇક્વેટ આખે આખો જે પણ સ્પેલિંગ છે એ તમારે આમાં આવી ગયો. E Q U A E Q U A T અને E, E Q U A T E. હવે જસ્ટ એના કોડ જોવાના છે તમારે. ઈ તો શું છે? M Q U N J. A T E, A શું છે? તો ઓ છે. ટી એ ચોથા નંબરે પી છે અને ઈ એટલે છેલ્લો એમ છે. M N J O P M, M N J O P M. આ ઓપ્શન તમારો સાચો છે. મીન્સ કે આમાં કંઈ કોડિંગ ડીકોડિંગ છે જ નહીં, ખાલી તમારે અંદરથી જે પણ શબ્દનું જે કોડિંગ કરેલું છે, જે પણ વર્ણનું, એનું એ જ બેઠું કોડિંગ આપવાનું છે. કેટલાકને અફસોસ પણ થતો હશે કે આપણે આવો ક્વેશ્ચન છોડીને આવ્યા છીએ, અને કેટલાકને સરસ પણ લાગતું હશે કે આવો સહેલો ક્વેશ્ચન આપણે છોડ્યો નહીં. ચાલો, એના પછી country, C O U N T R Y, country ને E M W L V P A લખાય છે, તો ટી યુ આર એન ને શું લખાય? સેમ એ જ વસ્તુ, એનું એ જ બેઠું નીચે આપેલું જ છે. જો ટી you are અને એન ચારે ચાર એ પણ માત્ર આટલામાં જ છુપાયેલા છે, તો પછી ટી you are N no code શોધવાનો છે, એમાંથી જ મળવાનો છે. તમને કોડિંગ તો કરીને જ આપ્યું છે એણે, કશું કરવાનું જ નહોતું. ટી you are N એટલે કે આટલો ભાગ છે, ટી you are N એટલે કે વી ડબલ્યુ આર એન એટલે P L, V W P L. તમારામાં ઓપ્શન છે વી ડબલ્યુ પી એલ. સરળતાથી તમે આ બે ક્વેશ્ચન તો બેઠે બેઠા અને પેલો લીમકાવાળો એકદમ સરળ ત્રણ ક્વેશ્ચનો પૂછ્યા છે. મોટે ભાગે આ ક્વેશ્ચન્સ છૂટવા ના જોઈએ. ચાલો, એના પછી અહીંયા આ પેપરમાં ડિરેક્શન અંગેનો પ્રશ્ન પૂછ્યો છે, ચેક કરી લઈએ એને. આ પણ ખૂબ જ સરળ પ્રશ્ન પૂછ્યો છે. એક વ્યક્તિ ત્રણ કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે, એટલે માની લો કે એ આ અહીંયા છે, આ વ્યક્તિ અહીંથી સ્ટાર્ટિંગ કરે છે અને ઉત્તર દિશામાં જાય છે. કેટલો? ત્રણ કિલોમીટર.
ત્યારબાદ ડાબી બાજુ વળી અને બે કિલોમીટર જાય છે. ડાબી બાજુ એટલે ઘડિયાળની ઊંધી, ઘડિયાળના કાંટાની ઊંધી દિશામાં, અથવા તો આપણો ડાબો હાથ આવે એ આ બાજુ જ આવે. કેટલો? બે કિલોમીટર જાય છે. ફરીથી ડાબી બાજુ વળી અને ત્રણ કિલોમીટર જાય છે, એટલે કે આની ડાબી બાજુ એટલે પાછો ઘડિયાળની દિશામાં ઊંધી દિશામાં જ ફરવાનો છે, એટલે આ પાછો અહીંયા ત્રણ કિમી જાય છે. એટલે જસ્ટ ખાલી માઇન્ડમાં રાખવાનું કે આ બંને સેમ આવવાનું છે. ત્રણ ઉપર ચડ્યો તો આ ત્રણ નીચે ઉતર્યો. હવે હવે પછી તે જમણી બાજુ સીધો ચાલે છે, તો અહીંથી તરત ખબર પડી જાય કે જ્યાં જ્યાં ડાબી કર્યું ત્યાં આપણે આમ ઘૂમતા હતા, મતલબ કે આ પેટર્ન અનુસરી ડાબીમાં, તો જમણીમાં શું હોય? આમ ઊંધું જવું પડે, તો જમણી બાજુ વળે છે તો હવે ઊંધો વળી જશે. ડાબી બાજુ વળે તો આ બાજુ જાત, પણ જમણી બાજુ વળે છે તો આ તરફ જાય છે. અને પછી પ્રશ્ન એવો પૂછે છે કે જમણી બાજુ વળી અને સીધો ચાલે છે, તો હવે તે કઈ દિશામાં ચાલે છે? હવે આ દિશા કઈ થઈ? પશ્ચિમ દિશા. આ સરળ પ્રશ્ન પૂછ્યો છે એકદમ કે આ પશ્ચિમ દિશામાં છે. અને દિશા અંગે કોઈને ભ્રમ હોય તોય ભૂગોળમાં પણ શીખ્યા છીએ કે ભારતની પશ્ચિમ બાજુએ ગુજરાત આવેલું છે, તો આ તરફ કયું હોય? પશ્ચિમ દિશા જ હોય. બરાબર છે? તો ડાયરેક્શન એટલે આ ડિરેક્શન અંગેનો પ્રશ્ન ખૂબ જ સરળ છે. એના પછી એક ગુપ્ત ભાષામાં એને ઝેડ લખાય છે, બીને વાય લખાય છે. આ ચર્ચા આપણે આગળ કરી ચૂક્યા છીએ કે એ અને ઝેડ, બી અને વાય કે, એટલે કે ઊંધી એબીસીડીનું કામ કર્યું છે આગળથી અને પાછળથી. એને ઝેડ લખાય છે, બીને વાય લખાય છે, તો ડીને શું લખાય? ડીને શું લખાય? તો ડી કયા નંબરે છે? એ બી સી ડી ચોથા નંબરે આવે. સત્યાવીસમાંથી ચાર બાદ કરો, સત્યાવીસમાંથી ચાર બાદ કરો એટલે પચીસ. સત્યાવીસમાંથી ચાર બાદ કરશો તમે, અરે સોરી, સત્યાવીસમાંથી ચાર જાય એટલે ત્રેવીસ. તો ત્રેવીસમાં નંબરે શું આવે? ત્રેવીસમાં નંબરે અહીંયા દેખાય છે તમને ત્રણ, ત્રણ વાળો કયો હોય? યસ, ડબલ્યુ હોય. આ ત્રણ દેખાય છે, ત્રેવીસમાં નંબરે ડબલ્યુ આવે. તો અહીંયા તમે સરળતાથી આ યાદ રાખી શકો કે ત્રેવીસમાં નંબરે ડબલ્યુ છે. અને તમારા ઓપ્શનમાં અહીંયા એ ઓપ્શન આપ્યો છે ડબલ્યુ.